તો આમ જિંદગીને મોંઘવારીનો ડામ લાગ્યો છે. વધતી જતી મોંઘવારીથી સામાન્ય લોકોનું બજેટ ખોરવાયું છે. તેલના ભાવમાં ભડકો થયો છે. સિંગ તેલમાં રૂપિયા 75 તો કપાસિયામાં રૂપિયા 100નો વધારો થયો છે. જ્યારે સિંગતેલના ડબ્બાના ભાવ 2550 રૂપિયા અને કપાસિયા 1900થી 2000 રૂપિયા થયા છે. આજે મોંઘવારીનો માર લોકોને પડી રહ્યો છે તે વિશે અમદાવાદની જનતાનું શું કહેવું છે તે વિશે જાણીએ અમારા સંવાદદાતા બિરેન જાદવ પાસેથી, જે સીધી જ લોકોની પ્રતિક્રિયા મેળવશે. જી બિરેન.
કોરોના બાદ લોકોના વેપાર ધંધા માંડ બેઠા થયા, તેવામાં જે મોંઘવારીનો માર છે તે અત્યારે હાલ સામાન્ય જનતા ભોગવી રહી છે. સામાન્ય જનતા જ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું કે કઈ રીતની હાલાકી તેમને પડી રહી છે. સુધીરભાઈ, આપને પૂછવા માંગીશ, કઈ રીતની હાલાકી આપ ભોગવી રહ્યા છો આ મોંઘવારીમાં?
દિવસે દિવસે પેટ્રોલના ભાવ વધતા જાય છે, દિવસે દિવસે ગેસના બાટલાના ભાવ વધતા જાય છે અને આગળ જોતા તેલ, દૂધ બધાના ભાવ વધતા જાય. આ સરકાર શું કરવા માંગે છે? લોકોને મારી નાખવા? કોરોના મહામારીમાં નહીં ધંધો રોજગાર. આ ચૂંટણી પતી ગઈ એટલે પાછું એમનું કોરોના ચાલુ થયું ને એની જોડે જોડે મોંઘવારી બી ચાલુ કરી કે આ સરકાર શું કરવા માંગે છે? એમના ઘરમાં બી જઈને પૂછે કે આ મોંઘવારી શું કરવા માંગે છે, કે લોકો મરી રહ્યા છે, ભૂખ્યા મરી રહ્યા છે, પણ આ સરકારને કંઈ પેટનું પાણી હલતું નથી. ખાલી એમના તાયફાઓ, આ મેચોના સ્ટેડિયમના તાયફાઓ, આ બાજુ રેલીઓના તાયફાઓ, બીજું કંઈ નથી કરવા માંગતા. આ આમ પબ્લિક, ગરીબ પબ્લિક મરવા પડી છે. એટલે અમે ચોખ્ખામાં શબ્દમાં વિરોધ કરીએ, ભલે દેર છે પણ અંધેર નથી.
બિલકુલથી બીજા એક વડીલ છે, એમને પૂછવાનો પ્રયાસ કરીશું. આપને પૂછીશ પહેલાં તો સિંગ તેલ અને કપાસિયા તેલ જે રોજિંદા જીવનની એક આપણે ખાતા હોઈએ છીએ, હવે તેમાં પણ ભાવ વધારો, સામાન્ય માણસ તરીકે શું કહેશો?
મારું એક જ કહેવાનો મતલબ છે, લોકડાઉનમાં તેલ 80 રૂપિયા કિલો હતું, આજે તેલ શું ભાવ છે? 130 રૂપિયા કિલો તેલ છે, 50 રૂપિયાનો વધારો. લોકડાઉનમાં તમને ખબર છે કોઈને કામ ધંધો નથી મળતો, કશું નથી મળતું, તોય તેલમાં 1 કિલોમાં 50 રૂપિયાનો વધારો. પેટ્રોલમાં તમને ખબર છે આજે 88 રૂપિયા પહોંચ્યું છે. જે મનમોહન સરકાર પેટ્રોલ 62 રૂપિયા મૂકીને ગઈ હતી. તમે શું કહેતા હતા કે હમ 25 રૂપિયા લીટર બેચેંગે? તમે શું કહેતા હતા હિન્દીમાં? 25 રૂપિયા લીટર બેચેંગે. એ પેટ્રોલનો ભાવ આજે વાત કરો તમે, એક મહિનાના અંદર 13થી 14 રૂપિયાનો વધારો છે. તમે શેના હિન્દુવાદની ધંધો કરો છો ભાઈ? તમે ચૂંટણી જીતવા માટે ઓબીસીને લાયા અમદાવાદમાં. આજે ગેસ સિલિન્ડરની વાત કરીએ તો 176 રૂપિયાનો વધારો છે એક મહિનામાં.
કેવી હાલાકી પડે છે તમને એક સામાન્ય માણસ તરીકે?
સામાન્ય માણસ તરીકે અમારું ઘર ચલાવવું અમને કાઠું પડે છે ને મોદી સરકારને એમ લાગે છે કે મોદી રાજ ચલતા હિન્દુ રાજ ચલતા હૈ. यहाँ हिंदू राજ नहीं चलता भाई, यहाँ तो जिसका घर चलाता है उसको पता चलता है. પહેલે પગાર बढ़ाओ, મોંઘવારી તમે વધારો છો તો એ પ્રમાણે પગાર બી વધવું જોઈએ. પગાર કેમ નથી વધતું? ને તમે બધું કોન્ટ્રાક્ટ કરી નાખ્યું. આજે રેલવે જોવા જાઓ તો અદાની રેલવે, એરપોર્ટ જોવા જાઓ તો અદાની રેલવે, બીજું જોવા જાઓ મોટેરા સ્ટેડિયમ, મોદી મોદી મોટે મોદી NarendraModi સ્ટેડિયમ, તો તમે કર્યું શું? સરદાર પટેલનું અપમાન કર્યું છે.
હા, બિલકુલથી. તો જે સામાન્ય જનતા છે અત્યારે હાલ રોષે ભરાઈ છે. બીજા એક વડીલ છે, એમને પૂછીશું. આ કોરોના આવ્યું, લોકડાઉન આવ્યું, ત્યારબાદ માંડ લોકોના ધંધા જે છે બેઠા થયા અને તેવામાં મોંઘવારી કેવી રીતે જોવો?
મોંઘવારીમાં અત્યારે બહુ ટફ ટફ ટાઈમ ચાલી રહ્યો છે. અત્યારે કોરોનામાં 8-6 મહિના તો આમે ધંધા રોજગાર બંધ હતા અને હવે મોંઘવારી, પેટ્રોલનો ભાવ વધી રહ્યો છે, ગેસના બાટલાનો ભાવ વધી રહ્યો છે. એક ટાઈમે 6 વર્ષ પહેલાં જે 350નો બાટલો મળતો હતો, આજે 800 રૂપિયાનો બાટલો થયો અને એમાંય સબસિડી ગાયબ. તો સરકાર આપણે પોતાનું જે ઘર છે કેવી રીતે ચલાવવાનું? તેલનો બાટલો 1600 1400માં હતો તો 2000ના પાર થઈ ગયો છે, ડબ્બો 2000ના પાર થઈ ગયો છે, બરોબર 14. અને બીજી વસ્તુ, લાઇટ બિલમાં ટેક્સો વધી ગયા પાછળથી. આપણી સરકાર અત્યારે ઉદ્ઘાટન, નામ બદલીકરણ એમાં જ પડી છે. સરકારને એવું નહીં વિચારી કે ભાઈ ગરીબ માણસો કેવી રીતે એનું બજેટ ખોરવાઈ ગયું છે, તો એનું બજેટનું તો ધ્યાન જ નથી. સબ્જી જુઓ તમે, અને આજે બંધ શાળાઓ બંધ છે તોય એના ફી તો ચાલુ જ છે, વાલીઓને ફી તો ભરાવે જ છે, ફીની ઉઘરાણી જ કરે જ છે, નહીં તો તમને આગળ છોકરા આગળ જશે જ નહીં.
એ માટે ઉઘરાણી કરે.
અને મોંઘવારીમાં.
બિલકુલથી. એક સામાન્ય માણસને શું જોઈએ, શું લાગે છે આપને?
સામાન્ય માણસને રોટી, કપડાં ઓર મકાન જોઈએ. આ સરકાર એ તો નથી આપતી. નામ વિધિકરણમાં જ પડી છે કે સામાન્ય માણસ મરી જાય છે. આજે સવારે જ્યારે માણસ નીકળે છે ને, એટલે કમાવા નીકળે, એક 500 રૂપિયા કમાઈ નીકળે, માંસ નહીં હોય ને તરત આ લોકો 1000 રૂપિયા મહેમાન, કેટલાય લોકો રડે છે. એટલે આ મોંઘવારી માજા મૂકી છે. હું તો બધી રાજકીય પાર્ટીને કહું કે રોડ ઉપર ઉતરો, ચૂંટણી પતી ગઈ છે. હવે આ મોંઘવારી તમે જુઓ કે ખાલી તેલનો ડબ્બો વધતો હતો 5 રૂપિયા, તો ખાડિયામાંથી આંદોલન ચાલુ થતું હતું કે મોંઘી આ લોકો નીકળી પડતા હતા, આ સ્મૃતિ ઈરાની નીકળી પડતી હતી, આ લોકો લઈ નીકળ્યા હતા કે અબ તો આમ તો સહી હું, બાબા રામદેવ ક્યાં છુપાઈ ગયા, અન્ના હજારે ક્યાં છુપાઈ ગયા? શું આ મોંઘવારી દેખાતી નથી? એટલે પબ્લિકને કહેવા માંગુ છું કે આ ચૂંટણીઓ પતી જાય કે તમે સ્વચ્છતા માટે પોતા માટે એવો રોડ ઉપર નીકળો, કોઈ રાજકીય પક્ષ સાથે નહીં, પણ હવે નીકળશો નહીં તો આવનાર દિવસો બહુ ખરાબ આવશે.
બિલકુલથી. તો જે સ્થાનિકો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કર્યો કે જે પ્રકારથી મોંઘવારી અત્યારે હાલ માજા મૂકી છે તેને લઈને જે સ્થાનિકો છે તે અત્યારે હાલ રોષ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન કૃણાલની સાથે બિરેન જાદવ, અમદાવાદ.